ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રતિષ્ઠાને ગણતરીની મિનિટો બાકી છે ત્યારે ભુજમાં અનેક જગ્યાએ ભાવિકો માટે ઠેર ઠેર સેવા યજ્ઞ. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. ભગવાનની પ્રતિષ્ઠાને હવે ગણતરીની મિનિટો બાકી છે ત્યારે ભુજમાં ઠેર ઠેર સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે. અભૂતપૂર્વ માહોલ ખડો થયો છે. ખાસ કરીને બસ સ્ટેશન પાસે મહારાજી પાઉંભાજીમાં રાહુલ ગોર, દિલીપભાઈ દેશમુખે અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા ભાવિકો માટે અલગ અલગ પ્રકારના ભોજન પ્રસાદની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. લોકો ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યો છે. ક્યાંક ફાફડા જલેબી છે તો ક્યાંક પાઉંભાજી છે, ક્યાંક દાબેલી સહિતની વસ્તુઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે અને ઠેર ઠેર સેવા યજ્ઞ આ ધમધમી રહ્યો છે. મોટી સંખ્યામાં ભાવિકો આ ભોજન પ્રસાદનો લાભ રહ્યા છે. એક તરફ જબરજસ્ત ઉત્સાહ છે, બીજી બાજુ ખાસ કરીને મુસ્લિમ યુવાનો દ્વારા પણ આત્મારામ સર્કલ તરફ જતા રસ્તાઓ પર અનેક પ્રકારના શરબતો, ઠંડા પીણા સહિતની સેવા ઉપલબ્ધ બનાવવામાં આવી છે અને મોટી સંખ્યામાં આ લોકો કામ કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર અને કોમી એકતાને ધ્યાને રાખીને આ કાર્ય થઈ રહ્યું છે.
દેશ સમગ્ર સનાતન ધર્મ આજે રામમય બની ચૂક્યું છે. દેશ નહીં પણ વિદેશમાં પણ આજે ઠેર ઠેર જગ્યાએ રામ મંદિર, રામ ભગવાન પોતાના મૂળ સ્થાન ઉપર બિરાજમાન થવાના છે ત્યારે એક ઉત્સવનો માહોલ છે. આજે એક બીજી દિવાળી છે. આ દિવાળીમાં સહભાગી થવા, આ હરખ ઉલ્લાસમાં સહભાગી થવા આજે ભુજના બસ સ્ટેન્ડ એસોસિએશનના વેપારીઓ પણ જોડાયા છે. સમગ્ર વેપારીઓ પોતાના કામ ધંધા બંધ રાખીને આપણે જોઈ શકો છો કે અહીંયા દેશી ઘીની જલેબીનું પ્રસાદ રૂપે વિતરણ થઈ રહ્યું છે, જેની કચ્છની જનતા હજારોની સંખ્યામાં લાભ લઈ રહી છે. આ 10થી કરીને 3 વાગ્યા સુધી પ્રસાદનું વિતરણ હશે. એની સાથે સાથે જ અમારા ચાના વેપારીઓએ પણ અહીં સવારે 9થી કરી અને 12 વાગ્યા સુધી સર્વે ભક્તોને ફ્રીમાં ચા પીવડાવવાનો નિર્ણય કર્યો છે. તો આ બે પ્રસાદ રૂપે અમે પણ આ ખુશીમાં સહભાગી થવાનો અમને અવસર મળ્યો છે. આપણે સૌ સાથે મળીને રામ ભગવાનને એવી આરાધના કરીએ કે આપણો દેશ અખંડ રહે અને આપણી વિચારધારા અખંડ રહે. સનાતન ધર્મ કી જય હો.
આજે 22 જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન રામનું 500 વર્ષના લાંબા ઇંતજાર પછી મંદિરમાં પુનઃ પ્રતિષ્ઠાપના થઈ રહી છે. એનો આખા ચરાચર સૃષ્ટિમાં આનંદ છે. ભગવાન રામે એના જીવનકાળમાં સામાન્ય ખિસકોલીને પણ પ્રેમ કર્યું હતું. આજે ભુજના બધા જ નાના નાના વેપારીઓ મળીને અહીંયા બસ સ્ટેન્ડ ઉપરના બહુ સરસ બધા લોકોને જિલેબી વિતરણની વ્યવસ્થા કરી છે અને આ પ્રસાદ રૂપે જિલેબી આપી રહ્યા છે. બાકી બધા ધંધા બંધ છે, કદાચ સામાન્ય માણસોને તકલીફ ના પડે એટલે એમણે બહુ સારો વિચાર કર્યો છે. ચા અને જિલેબી બે પ્રસાદ રૂપે વિતરણ થઈ રહ્યા છે. સવારથી હજારો લોકોએ અહીંયા લાભ લીધો છે અને આનો આનંદ ઉત્સવ દિવાળી તરીકે આ ઉજવી રહ્યા છે અને આ આનંદ ઉત્સવમાં સૌ લોકો પ્રજાજનો સહભાગી છે. ભાઈ બહેનો હજારોની સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે અને આ પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. તમને પણ સૌને આમ તકને પણ આ નવી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા અને તમે પણ આનંદ ઉત્સવ સાથે તમારી ચેનલ ચલાવો, તમારા ચેનલની પણ ખૂબ પ્રગતિ થાય એવી આ રામ મંદિરના પુનઃ પ્રતિષ્ઠાપનાના દિવસે મારી શુભેચ્છા.